માતા પિતાને કહે છે કે મારે તપ કરવા જવું છે, અને માતા પિતા બહુ રાજી થયા. કોઈ સાહેબ દીકરો ડોક્ટર બને તો મા બાપ રાજી થાય, પણ જ્યારે દીકરી ડોક્ટર બને ને ત્યારે મા બાપને અતિ આનંદ થાય છે. દીકરો તો ભણે ગણે ડોક્ટર બને, પણ દીકરી જ્યારે ડોક્ટર બને ત્યારે મા બાપને બહુ રાજી થાય છે, આનંદ થાય છે. જ્યારે મા બાપ ખૂબ રાજી થાય, દક્ષે આજે આજ્ઞા આપી કે મારી દીકરીને તપ કરવાની ઈચ્છા થઈ, એના સંસ્કાર તો જો. એટલે દક્ષે તો રજા આપી દીધી. સતી યુવાન છે, માતા પિતાનો વિશ્વાસ જીત્યો છે અને મા બાપને ખાતરી છે કે મારી દીકરી હંમેશા સત્યનો માર્ગ જ લેશે. એ સતી માતા પિતાનો વિશ્વાસ જીત્યો. માતા પિતાને સંતાનો પર વિશ્વાસ હોય છે. નગરજનો સતીને મળવા માટે આવે છે. આજે આનંદ થાય છે કે યુવાનીમાં આ દીકરી તપ કરવા જાય છે. યુવાનીમાં બહુ સાવધાન રહેજો, ગઢપણમાં સાવધાન રહેવું, અને બાળપણ તો રમતમાં વીતી જાય છે, પણ યુવાવસ્થાએ પહોંચ્યા પછી સાવધાન રહેવાની બહુ જરૂર છે. અને આ કથા છે ને ખરેખર યુવાનો માટે જ છે કે જીવન કેવી રીતે જીવવું. બાકી ગરડા થઈ ગયા પછી તો હવે આમે એક પગ સ્મશાનમાં હોય ને એક બહાર હોય. જેને જીવી જ લીધું છે એના માટે કથા નથી, કથા નવું જીવન આપે છે. એટલે યુવાવસ્થામાં આ દીકરીને, સતીને તપ કરવાની ઈચ્છા થઈ. નગરજનો પણ મળવા આવ્યા છે. આજ ગામ આખું શણગારવામાં આવ્યું કે માતા સતી એટલે કે યુવાનીમાં એ તપ કરવા જાય છે. કેવો આનંદ થાય છે. અને ખરેખર જેને ભક્તિ યુવાનીમાં જ થાય. તમારે ભક્તિ કરવી હોય તો યુવાનીમાં થાય એટલી કરી લેજો. પછી ઘરડા થયા પછી ન હરિદ્વાર જવાય, ન ડાકોર જવાય. એ બાને એવું જ કે કાલ લઈ આવ્યા. પણ ધન્ય છે એ માળી કે જેને આવા સંતાનો પણ મળે છે કે ચલો બાને કથામાં બેસાડીએ, એમનું પણ કલ્યાણ થાય. પણ યુવાવસ્થામાં જેટલું હાથે તે સાથે, અને હાથે જેટલું થાય ને એટલું કરી લેવું. પછી પગ દુખવાના ચાલુ થાય ને પછી ક્યાંય ન જવાય. પછી ભગવાનને એમ કહીએ કે પ્રભુ જાત્રા તો કરવી છે પણ પગ બહુ દુખે છે, જવાતું નથી. ભગવાન કે પગ હારા હતા ને ત્યારે ફિલ્મ જોવા ગયા, ત્યારે પિકનિક કરવા ગયા, બહુ હર્યા ફર્યા, અને હવે જ્યારે જાત્રા કરવાની ઈચ્છા થઈ ત્યારે પગ કામ કરતા નથી. એટલે ખરેખર ભક્તિ યુવાનીમાં વધારે થાય. અને એ તમને કહી દઉં, આપણા હકના તો છે ને ખાલી ચાલીસ વર્ષ જ છે. ચાલીસ પછીનો સમય છે ને, કીધું છે ને ચાલીસ પછી જો તું ચાલીસ નહીં તો ક્યાંય ચાલીસ નહીં. ચાલીસ વર્ષ થાય પછી થોડુંક ચાલવાનું રાખવું, બેસી ન રહેવું. શરીરને પણ થોડો વ્યાયામ જોઈએ, કસરત જોઈએ, નહીં તો ડોક્ટર પાસે જવું પડે. ભગવાન એક દિવસ આયુષ્યની વહેંચણી કરતા હતા, બધાને આયુષ્ય આપ્યા. કૂતરું આવ્યું એટલે ચાલીસ વર્ષ, ગધેડું આવ્યું એટલે ચાલીસ વર્ષ, ઘુવડ આવ્યું એટલે ચાલીસ વર્ષ, માણસ આવ્યો એટલે ચાલીસ વર્ષ. માણસ કે પ્રભુ તમારી ભૂલ થાય છે, અમને બધાને આ પ્રાણીઓની સાથે સરખાવ્યા, એને ચાલીસ વર્ષ ને અમને ચાલીસ વર્ષ, ચાલીસ વર્ષમાં થાય શું? થોડુંક આયુષ્ય વધારી આપો અમને. ભગવાન કે નહીં, સ્ટોક ખાલી થઈ ગયો, હવે પૂરું થઈ ગયું, બધાને વેચી દીધું, હવે આપણી પાસે કાંઈ નથી. અરે પણ ચાલીસ વર્ષમાં કરવું હું? હજી તો માન જરા પગ પર થયા હોય, જીવવાનો સમય આવ્યો ત્યાં પાછું જતું રહેવાનું. ચાલીસ વર્ષમાં શું થાય? અમને થોડુંક વધારી આપો ને. ભગવાન કે છે જ નહીં, સ્ટોક ખાલી થઈ ગયો. એમાં ઓલું કૂતરું સાંભળતું હતું. કૂતરાએ આવીને કીધું, પ્રભુ અમને શું કરવા ચાલી વર્ષ આપ્યા? આ યોનીમાં તો અમારે શેરીમાં આટા જ મારવાના ને. એક કામ કરો, અમારે આટલું બધું જીવવું નથી, અમારામાંથી વીસ કાઢ નાખો. એ કૂતરામાંથી વીસ વર્ષ લઈ અને પેલા માણસને આપ્યા કે તારે વધારે જોઈએ છે ને, લે. કેટલા થયા? સાઠ. હવે બરાબર? તોય સંતોષ નહીં કે સાઠ વર્ષે તો રિટાયર્ડ થવાય, માન ઘરે બેસવાનો વારો આવે ત્યાં તો જતું રહેવાનું, થોડુંક વધારી આપો ને. એમાં પેલો ગધેડું સાંભળતું એ કે પ્રભુ અમારે ચાલીસ વર્ષ જીવીને શું કરવું? એક કામ કરો, અમારામાંથી વીસ કાઢ નાખો, આ ખોટા ડફણા ખાવાના અને પાછા ભાર વેઠવાનો, આવું જીવન કોણ જીવે? તે ચાલીસ એમાંથી કાઢીને આપ્યા, કેટલા થયા? એસી. કે બરાબર? તો કે ના ભગવાન, હવે વીસ માટે હું બાકી રાખો, સો પૂરા કરી દો. કોક આશીર્વાદ તો આપ્યા હવે ગરડા મારી કે હો વર્ષનો થા.
એમાં પેલું ઘુવડ બેઠું બેઠું સાંભળે, એટલે ઘુવડે આવીને કીધું, પ્રભુ મારે આટલું બધું જીવીને શું કરવું? એક તો અમારે આંખે દેખાય નહીં, રાત પડે ત્યાં તો બધું સૂન થઈ જાય. એક કામ કરો, અમારામાંથી વીસ કાઢ નાખો, અમારે આવું જીવન જીવવું નથી. કે કુવડમાંથી કાઢી અને વીસ વર્ષ બીજા આપ્યા. માણસના કેટલા થયા? સો પૂરા થઈ ગયા. હવે બરાબર તો કે હવે બરાબર છે. આપણા હકના કેટલા? હકના તો કેટલા મળ્યા હતા? ચાલીસ. તમે વિચાર કરો, ઓબ્ઝર્વેશન કરજો સાહેબ, ચાલીસ વર્ષ સુધીનો માણસ જે મેળવવું એ મેળવી શકે. ચાહે ભક્તિમાં આગળ વધવું હોય, મહોત્સવ કરવા હોય, પૈસો ભેગો કરવો હોય, સાંસારિક જીવન જીવવું હોય, બધે જ પ્રકારના સુખ ચાલીસ વર્ષ સુધીમાં બધું જ મેળવી શકે. તીર્થયાત્રા પણ થઈ શકે, પુણ્ય પણ ભેગું થઈ શકે, પૈસો પણ ભેગો થઈ શકે. એ ત્યાં સુધી આપણા હકના, ત્યાં સુધી ભગવાને ધ્યાન રાખે. પછી ચાલીસ પૂરા થાય, ચાલીસ થી સાહીઠ નો ગાળો કોના ભાગનો? કોણે આપ્યા? કૂતરાએ. એટલે એ ચાલીસ થી સાહીઠ વર્ષ છે ને સાહેબ, જીવન કૂતરા જેવું હોય. ચારે તરફ દોડા દોડ કરતો હોય, હાવ હાવ કરતો હોય, છતાંય ભેગું થાય. હા, સવાર બપોર સાંજ દોડા દોડ કરતો હોય. એ પૂરું થાય બીજું, બીજું પૂરું થાય, તોય ભેગું.